તમે જે મેસી ટ્રેકટર જોઈ રહ્યા છો, મેસી ટ્રેકટર વેચવાનું છે વાલજીભાઈને. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી મેસી ફર્ગુસન બસો એકતાલીસ ડીઆઈ. મોડલની વાત કરું, બે હજાર અને સોળના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. Tractor અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. એક હાથે ચાલેલું, ફૂલ સાચવેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં વાલજીભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, વાલજીભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. કિંમત ત્રણ લાખ અને પિચોતેર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ ભુજ અને જવાહરનગર જોવા મળશે. વાલજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું સાત બ્યાસીવાળા નંબર છે વાલજીભાઈના, કોન્ટેક કરી અને તમે આ મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.